જો હું કહું કે સારી અને પીસફુલ ઊંઘ મેળવવા માટેનો ઉકેલ તમારા પગમાં છુપાયેલો છે તો કેવું રહેશે? જી હા, હું વાત કરી રહ્યો છું પાદાભ્યંગ નામની આયુર્વેદ પદ્ધતિની, જેને સાદી ભાષામાં આપણે તેલની મસાજ પણ કહી શકાય. નમસ્કાર, હું છું આપનો વૈદ્ય મિત્ર ડૉક્ટર જીગર ગોર અને આજે આપણે જાણીશું પાદાભ્યંગ વિશે. હવે તમને જાણ જ હશે કે પહેલાંના સમયમાં ઘરના વડીલો દરરોજ રાત્રે પગના તળિયે ઘી કે તેલ લગાડતા અને તેના ઉપર કાંસાનો વાટકો ઘસીને તેનાથી મસાજ કરતા. આ પણ પાદાભ્યંગ નામની જ પદ્ધતિ છે અને આ આયુર્વેદીય લાઈફસ્ટાઈલ આપણા જીવનના રૂટીનમાં એ સમયે સારી રીતે વણાયેલી હતી. આયુર્વેદ અનુસાર તમારા પગ એ આરોગ્ય માટેનું પ્રવેશદ્વાર છે. આપણા પગના તળિયે લાખોમાં ન્યુરોન્સ એટલે કે જ્ઞાનતંતુઓ આવેલા છે, જેનું સીધું અને સતત કનેક્શન આપણા બ્રેન સાથે, આપણા નર્વસ સિસ્ટમ સાથે અને આપણી આંખો સાથે પણ જોડાયેલું રહેતું હોય છે. આયુર્વેદ અનુસાર પગ પર નવશેકું તેલ કે ઘી લગાડવાથી શરીરનો વાત દોષ શાંત થાય છે અને વાત દોષ એ ઘણા બધા રોગોનું કારણ છે એ આપ જાણો જ છો. વળી ઔષધિયુક્ત તેલની માલિશથી આપણા જ્ઞાનતંતુઓ એક્ટિવેટ બને છે, આપણી નર્વસ સિસ્ટમ શાંત થાય છે અને પરિણામે ગાઢ અને પીસફુલ શાંતિથી ઊંઘ લાવવામાં એ મદદ કરે છે. હવે રાત્રે માલિશ કરવાથી જે વાયુ દોષ શાંત થાય છે, જેના કારણે દિવસભર લાગેલો થાક, તણાવ પણ દૂર થતા હોય છે અને આ બધી ક્રિયાઓ દ્વારા શરીરની ઉર્જાને પુનઃસ્થાપિત કરવાની પણ મદદ આપણને આ પાદાભ્યંગથી મળે છે. વળી મસાજ કરવાથી શરીરમાં રક્ત પ્રવાહ સુધરે છે અને તેની અસરથી ત્વચા અને સાંધાઓને પણ પોષણ તો મળે જ છે. આયુર્વેદમાં તો એવું લખ્યું છે કે જેઓ નિયમિત રીતે પાદાભ્યંગ કરે છે તેમની આંખોની દ્રષ્ટિ હંમેશા તેજ રહે છે. વળી આપણા પગમાં શરીરના અવયવો સાથે સંકળાયેલા પોઈન્ટ્સ એટલે કે આયુર્વેદમાં મર્મ સ્થાન આવેલા છે, જેના પર પ્રેશર આપવાથી આપણા એ અવયવનું સ્વાસ્થ્ય પણ સુધરે છે. ઉદાહરણ તરીકે તલ હૃદય મર્મ, આ પોઈન્ટ આપણા પગના તળિયે મધ્યમાં આવેલું છે અને તેને એક્ટિવ કરવાથી આપણું પાચનતંત્ર સુધરતું હોય છે. આવી રીતે ખૂબ બધા મર્મસ્થાન પોઈન્ટ્સ આપણા પગના તળિયે આવેલા છે. અને હા, આ પાદાભ્યંગ કરવાથી ફૂટ ક્રેક્સ તો દૂર થાય જ છે અને પગ સુંદર લાગશે એ તો બોનસ જ છે આપણા માટે. હવે તમારી તાસીર અનુસાર કયા પ્રકારનું તેલ કે ઘી તમને સુટેબલ રહેશે એ જાણવા માટે આપ અમારે ત્યાં કન્સલ્ટિંગ માટે જરૂરથી આવી શકો છો. વેબસાઇટની લિંક બાયોમાં આપેલી જ છે. તો શા માટે રાહ જુઓ છો? તમારા પગને થોડું પ્રેમ આપવાનું પણ શરૂ કરો અને તમારા સ્વાસ્થ્યને આ આયુર્વેદિક લાઈફસ્ટાઈલથી વધુ બહેતર બનાવો. અને તમારા એ મિત્રને જરૂરથી ટેગ એન્ડ શેર કરજો જેને આજે આ સેલ્ફ કેર ટિપ્સની ખાસ જરૂર હોય. માહિતી ગમી હોય તો like, share and subscribe for more such health tips. નમસ્કાર.